સુરતની એક જ સોસાયટીમાં રહેતા પ્રવાસીઓ પોઈચા ખાતે નર્મદા નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થયા હતા. બચાવો બચાવોની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ આઠ પ્રવાસીમાં ત્રણ નાના બાળકો હતા. સ્થાનિકો દ્વારા એકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે સાત લોકો પાણીમાં ડૂબ્યા હતા, જે બાદ તબક્કાવાર તેમના મૃતદેહ મળ્યા હતા. બુધવારે એક જ દિવસમાં પિતા સાથે બે પુત્રો, ભત્રીજા સહિતના ચારના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે સાત વર્ષનો આર્યન હજુ પણ લાપતા છે. એક જ પરિવારના ચાર સભ્યોના મૃતદેહ ગત રાત્રે ઘરે લાવવામાં આવ્યા હતા. રાત્રે જ અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને ચારેયના સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ અંતિમ યાત્રામાં આખું ગામ હિપકે ચડ્યું હોય તેવા હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી પોતાના સ્વજનની રાહની ચિંતા અને રડી રડીને આખો પરિવાર અડધો થઈ ગયો, ત્યારે ચારેયના અંતિમ સંસ્કાર રાત્રે જ કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. રાત્રે જ એક સાથે ચારેયની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. ત્રણ શબ વાહિનીમાં પિતા, બે પુત્ર અને ભત્રીજાની અંતિમ યાત્રા સુરતના અશ્વિની કુમાર શમશાન ગૃહ ખાતે પહોંચી હતી, જ્યાં ચારેયના એક સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. રાત્રે પણ આખું ગામ શમશાન ખાતે દોડી આવ્યું હતું અને તમામની આંખોમાં આંસુ હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.